Panchmahal ના ગોધરામાં વધુ એક વિકાસના કામમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. તાજેતરમાં જ કરોડોના ખર્ચે નવનિર્માણ પામેલા બ્રિજનો રસ્તો વરસાદી પાણીમાં ધોવાયો છે. 6 માસ અગાઉ જ ગોધરાના ધારાસભ્ય દ્વારા શહેરીજનો માટે ખુલ્લા મુકાયેલા નવીન ભુરાવાવ રેલવે ઓવરબ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. નવો બનેલો બ્રિજનો રસ્તો ધોવાતા તંત્રએ હાથ ઊંચા કરી લીધા. તંત્રનું કહેવું છે કે રેલવેના કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવ્યો છે, અમે આ રસ્તો બનાવ્યો નથી. જિલ્લામાં કોન્ટ્રાક્ટરો સતત નબળી કક્ષાની કામગીરી કરતા હોવાનો વધુ એક ઉત્તમ નમૂનો સામે આવ્યો છે. બ્રિજ પરના માર્ગની મરામત કરાવવા માટે માંગ ઉઠી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા રવિ અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ, ગોધરામાં વધુ એક વિકાસના કામમાં ભ્રષ્ટાચાર, શું વિગતો?
ચોક્કસથી ગોધરા શહેરમાંથી પસાર થતો જે ભુરાવાવ રેલવે બ્રિજ છે તેનો માર્ગ છે તે લાંબા સમયથી ધોવાયેલો છે અને હાલ તો જે માર્ગ છે તે આખો ખખડધજ બની ચૂક્યો છે. હું આપને સીધા દ્રશ્ય બતાવું છું કે આ બ્રિજ 6 મહિના પહેલા જ નવીન બનાવવામાં આવ્યો હતો અને આ બ્રિજને શરૂ કરવામાં આવ્યો હતો, પરંતુ હાલ જે રીતની સ્થિતિ છે, રસ્તો એટલો બધો ખરાબ છે કે લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. કોઈ પણ અહીંયાથી જે પસાર લોકો થઈ રહ્યા છે વાહન લઈને, પરંતુ સરળતાથી પસાર નથી થઈ રહ્યા. લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. લોકોને કમરમાં પણ દુખાવો થઈ જાય તે પ્રકારનો આખો માર્ગ છે. સ્થાનિક તંત્ર છે તેના હાથ અદ્ધર કરી લીધા છે, કારણ કે આ બ્રિજ છે તે રેલવેનો હોવાનું સ્થાનિક તંત્ર છે તે જણાવી રહ્યું છે, પરંતુ હાલ કોઈ પણ પ્રકારની અહીંયા સમારકામની કામગીરી છે તે કરવામાં નથી આવતી, જેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મારી સાથે સ્થાનિક લોકો જોડાયેલા છે. શું કહેશો હિમાંશુભાઈ, આ રસ્તો છે લાંબા સમયથી જર્જરિત?
બિસ્માર રસ્તા ગોધરા શહેરનો હાર્ટ સમો ભુરાવાવનો રેલવેનો ઓવરબ્રિજ બિલકુલ ખસ્તા હાલતમાં 4 મહિનાની અંદર જ આ રોડની હાલત બગડી ગઈ, બીજી વાર બગડી. અને વરસાદનું બહાનું કાઢતું હોય સ્થાનિક તંત્ર તો બાજુમાં જ આનો જે આવાગમનનો બીજો બ્રિજ છે એને કોંકરી પણ આવી નથી, તો આ બ્રિજ પર વધારે વરસાદ પડ્યો, પેલા બ્રિજ પર ઓછો પડ્યો, એવી હાલત છે. રેલવેનો બ્રિજ તો સ્થાનિક તંત્ર એના માટે જવાબદારી ના લે, કોઈ ટાઉન પ્લાનિંગ નથી. ગોધરા નગરપાલિકાનું ગટરોની અંદર પ્રશ્ન છે, લોકોના ઘરોની અંદર વરસાદના પાણી ભરાઈ જાય અને બ્રિજની હાલત તો અહીંના બધા જે રસ્તા છે એની હાલત પણ ખરાબ છે. આ ગંભીરાની રાહ જોઈ રહ્યા, તમને શરમ આવી જાય આ તંત્રને કે વાયા ગોધરા તમે ગાંધીનગરની સત્તા મેળવી છે અને જાળવી રાખી છે અને વાયા ગોધરા તમે જે દિલ્હી પહોંચી ગયા, છતાં પણ એ ગોધરાને આજે આવી પરિસ્થિતિમાં, નરકાગારની પરિસ્થિતિમાં, ચિંતાજનક પરિસ્થિતિમાં ગભરાટની પરિસ્થિતિમાં કે સાહેબ બ્રિજ પર જાય ત્યારે હું પરિસ્થિતિ થાય, વાહનો ખોટકાઈ જાય, ગાડીઓ બંધ પડી જાય, એને અકસ્માત થવાની શક્યતા રહે. આ કયું તંત્ર છે તમારું? કયા વિકાસની કયા મોઢે વાતો કરો છો? તમને શરમ આવી ગઈ. અને આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં તો એવું લાગે છે કે આ લોકોના ચાવવાના ને બતાવવાના જુદા, કે આ એક મનકાની રાખ્યા છે જે બચકું ભરવાના, એ આ લોકોને દેખાતા નથી, હવે દેખાઈ રહ્યા છે. અને લોકો જતા આવતા પણ આ બૂમો પાડે છે કે ભાઈ કઈ કરો, આ બ્રિજનું શરમ આવી ગયા આ સરકારને અને આ નગરપાલિકાને ને જે કઈ રેલવેનો ડિપાર્ટમેન્ટ હતો એને પણ શરમ આવી જાય કે લોકોને આવી ફેસિલિટી આપે.
ચોક્કસથી અહીંયા લાંબા સમયથી આ જે બ્રિજ છે તેના સમારકામને લઈને માંગ કરવામાં આવી છે. મારી સાથે બીજા અજીતસિંહ ભાટી પણ જોડાયેલા છે. શું કહેશો સાહેબ?
સમગ્ર ગોધરા શહેરના માર્ગોની હાલત છેલ્લા 6 મહિનાથી ખૂબ જ જર્જરિત અને દુઃખદ. પરંતુ જ્યારે આ જે બ્રિજ છે અને એની માર્ગ બન્યો છે એને ખાલી 6 જ મહિના થયા છે, પરંતુ 6 મહિના થવા છતાં પણ જે રીતના ખાડા પડ્યા છે, લોકો હેરાન પરેશાન છે અને જે મુશ્કેલી વેઠી રહ્યા છે એ તો ખૂબ જ ચિંતાનો વિષય છે. આ બ્રિજની જે હાલત છે એ ઊભા રહીને જો જોઈએ તો આ બ્રિજ ગમે ત્યારે તૂટી પડે એવી પણ હાલત છે. ત્યારે સમગ્ર આ બ્રિજને ફરી સારો કરવાની ખૂબ જ આવશ્યકતા છે, નહીંતર આવનાર સમયમાં ખૂબ જ મોટી ગંભીર દુર્ઘટના બને એવી પૂરતી શક્યતા છે. જ્યારે આ બ્રિજ બન્યો છે અને જે કોન્ટ્રાક્ટરોએ, જે તંત્રએ આ બ્રિજ બનાવ્યો છે એમની સામે પગલાં ભરવા જોઈએ અને એમને જે આટલો કરોડો 20 કરોડ ઉપરાંતના ખર્ચે જ્યારે બ્રિજ બન્યો છે તો આટલી મોટી રકમ ખર્ચાઈ તેમ છતાં પણ જો 6 મહિનામાં આ બ્રિજની આવી હાલત થાય તો એ તો ખૂબ ચિંતાનો વિષય છે. અને સમગ્ર આ માર્ગ જે રેલવે ઓવરબ્રિજ છે આ ખૂબ જ અગત્યનો માર્ગ છે, કારણ કે નીચેથી દિલ્હીથી મુંબઈ તરફ જતી ટ્રેનો ખૂબ જ મોટા પ્રમાણમાં આવન જાવન કરે છે અને આ એની નવો માર્ગ જે ઉપર બન્યો છે એ છેક ભુરાવરથી કરીને ગોધરા શહેરને જોડે છે અને એટલા મોટા પ્રમાણમાં ખાડા પડ્યા છે કે આમ જનતા ખૂબ જ હેરાન પરેશાન છે. રોજબરોજ અનેક અકસ્માત થાય છે અને અવારનવાર જવાબદાર તંત્ર આ માટે કહેવા છતાં પણ આ માટે દુર્લક્ષ કરે છે અને કોઈ આ પગલાં ભરવામાં નથી આવતા. મને લાગે છે કે આવનાર સમયમાં આ તંત્ર જે રીતના કામ કરે છે એ સમગ્ર ગોધરા શહેર અને જિલ્લામાં આક્રોશ ફાટી નીકળશે. અત્યારે તો વાહન ચાલકો ગોતતા જ જાય છે, જે પરેશાન છે એમની શરીરના મણકા અને હાડકા તૂટી જાય એવી પરિસ્થિતિ છે. તેમ છતાં પણ આ તંત્ર જાગતું નથી અને આ તંત્ર ક્યારે જાગશે એ સમજાતું નથી. જે રીતના આ રોડની હાલત છે એ સમગ્ર મુદ્દે અને પ્રશ્ન એક સમગ્ર રાજ્યનો પ્રશ્ન છે, રેલવે વિભાગનો પણ પ્રશ્ન છે, આરએનબીનો વિભાગનો તંત્ર છે, નગરપાલિકાને પણ લાગે છે, પરંતુ આ તંત્ર બિલકુલ નિષ્ઠુર અને નિષ્ક્રિય છે. મને લાગે છે કે આવનાર સમયમાં અહીં મોટી દુર્ઘટના થશે ત્યારે જ આ તંત્ર પોતાનું જાગૃત થઈ અને પગલાં ભરશે. અમારી તો માંગ છે કે તાત્કાલિક આ રોડને દુરુસ્ત કરીને અને એને જે રીતના આ રોડ અત્યારે માર્ગ અને બ્રિજ, એ બ્રિજ અત્યારે હલી રહ્યો છે, ગંભીરા જેવી ઘટના પણ આ માર્ગ પર બને એવી પૂરતી શક્યતા છે. ત્યારે ગુજરાતના તંત્રએ અને આરએનબી વિભાગે પણ આની ગુણવત્તા અંગે તપાસ કરવી જોઈએ અને જે પણ આ અંગેના કોન્ટ્રાક્ટરોએ કામ લીધું છે એની સામે રિકવરી થવી જોઈએ, ખૂબ આવશ્યક અને જરૂરી છે.
ચોક્કસથી જે રીતે કોન્ટ્રાક્ટરે 20 કરોડના ખર્ચે આ બ્રિજ બનાવ્યો છે, પરંતુ બ્રિજની ગુણવત્તાને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે, ત્યારે સમગ્ર મામલે જવાબદારો સામે કાર્યવાહીની માંગ પણ ઉઠી રહી છે.
જી રવિ. જી, આભાર રવિ, સમગ્ર માહિતી આપવા.